હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે વાગી ગયા છે આપણે સાડા ચાર થયા છે અને આપણે જવાનું છે અત્યારે કથામાં. અને બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે આજ આપણે કથાનો વ્લોગ બનાવવાનો નથી, કારણ કે રાતે વ્લોગ બનાવવાનો છે. ડાક ડમરું છે રાતે અને બહુ મજા આવશે. તો આપણે રાતે ડાક ડમરુમાં જવાનું છે અને રાતે ડાક ડમરુનો વ્લોગ બનાવવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને બહુ મજા આવશે. અને રાતે સાડા નવે ડાક ડમરું ચાલુ થાય છે, તો આખો વ્લોગ તમને બતાવીશ, કારણ કે બહુ મજા આવશે. આખો વ્લોગ જોજો અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ન આવો તો.
રેલગાડી ગાવ ભાઈ. વર્ષો પહેલા હરનેજની માલ પર મારી બૂટ વાઢાળીને જેથી ગોરા સરકારને કે ગોરા સરકાર, હે ગોરા સરકાર, એ કદાચ ને જો તમારે હરણેજના પાદરની માલ પર જો રેલગાડી હાંકવી હોય ને દીકરા, તો મને વાઢાળીને શરીર પર સુંદરી ચડાવવી પડે બાપ. તો તમારી હરણેજની પાદરની માલ પર રેલગાડી હાલે, ને તો રેલગાડી હાલે નહીં. પણ એ સમયની માલ પર ગોરા સરકારી ઝાલાભાઈ જેવા દેવા નહીં, એ આપણા હિન્દુની દેવને માને નહીં. પણ ત્યાંથી ગોરા સરકારે કીધું કે આવું અમે માનીએ નહીં. ત્યાંથી મારી મેરિયાની વાઢાળી કીધું કે હાંભળે હાંભળે, એ ગોરા સરકાર, એ કદાચ શરીર પર સુંદરી હવા રૂપિયા મને વાઢાળીને ન છોડાય. અને ભલા માણા, તું મારા હરણેજના પાદરની માલ પર રેલગાડી હાય અને તારી રેલગાડીના ડબે ડબ્બા નો ખા નો કરું ને તો તો બાવન કે વાઢાળી નો હોય બાપ. અને જ્યારે ગોરા સરકારો માને અને રેલગાડી લે અંગ્રેજની મારી પાસે વહી આવે અને મારી બૂટ જેની એમ કે વિકરાળ ધોરું થઈ જાય અને રેલગાડીના ડબે ડબ્બા નો ખા કર્યા અને ત્યારે આ રેલ રેલગાડી ગવાની છે ભાઈ. પણ સૌ પ્રથમ પેલા જો આપણા ગુજરાતની માઇલ પર, હોલ ગુજરાતની માઇલ પર ટેક્સ લીધો હોય ને તો મારી બૂટ વાઢાણીએ ગોરા સરકારો પાસે ટેક્સ લીધો છે ભાઈ. અને પેલાના રાજ ગોરા સરકારોના અંગ્રેજોને હાલતા તો એ આપણે સ્ટેક ભરવો પડતો એને. અને સૌ પ્રથમ પેલા મારી વાઢાળી સ્ટેક લીધો અને એ રેલગાડી ગાવા જાવી ત્યારે શું કહે? એ તાળીનો જાગ આપજો મારા બાપુ, રેલગાડી ગાવા જાવ દીધો. રેલગાડી રોકી એ મારી યાદ ગાડી રોકી, એ હરણવાળી મારી રેલગાડી રોકી. એ ગોરાને માયા ગોરાને નમાવ્યા માં ભૂતને નમાવ્યા, હરણ વાળી બૂટ મારી ગોરાને નમાવ્યા. હું નામ છે મિત્ર કહીશું, ભૂલાઈ ગયો. હું નામ છે? લાખાભાઈ વાઘાભાઈ એકસો રૂપિયા માતાજી બધો ધન્યવાદ. કાનાભાઈ સો રૂપિયા આપી માતાજી બધો ધન્યવાદ. એકસઠ હજારની જે કઈ પોથીનો ચડાવો છે એ કર્ણનાથા પરિવારને જાય છે. મારા બાબા બધા તાળીના દાગથી એક જોરદાર. મારી સરકાર પાટા નાખે, હળગ વાળે બૂટ મારે ગોળા પાટા નાખે. આ કૃષ્ણાભાઈ ની મોર. હે મારા વાલા, હે મારા વાલા, હે મારા વાલા, મારે વિહામા મારી દેવી દેવી જી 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 જી, હે મારા વાલા. આ મોજ, આ સંતોષભાઈ ની મોજ, આ સોહલા, આ સોહલા, સોહલા. મા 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 મા, જય જય બાબો બાબો બાબો, જય મારી જોગમાયા જય. બોલો મારી જોગમાયા સામુંડા બોલો. મારી સોટીલો વાલો, મારી સોટીલો વાલો માં, મારી દેવ રે સમુદ્ર માને સોટીલો વાલો. એ સામુંડા આવ્યા, મારી સામુંડા આવ્યા, મારી ચોટીલા વાળી વાળી સામુંડા આવ્યા.
હા મોએ હા સંતોષભાઈ, હા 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 જોહલા અને ઈ મારા વાસંગ નાથ ને હજીરો બહારજીનો આપણા ખેતરની યાદ કરતા ચાલશે કે એ લડતો લડતો આવે આવે એ મારો ખેતલ બાળો રાજા, એ મારો ખેતલ બાળો એ રાજા, એ રાજા. આ સંતોષ સોહલા, આ સંતોષ સોહલા. એ માંડવો છે રાજા રાજા, એ લેવાનો છે રાજા. એ લાલુ મારી સોહલાની સામુંડા બાપ, મારો કેતલ બાળો રાજા, મારો કેતલ બાળો રાજા. આ ભેદ, આ ભેદ રાજા તમારી સોહલાની સામુંડા, તમારી સોહલાની સામુંડા. એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધણી ગોમધણી કે તો ભગતને ખમા ધણે. એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધણી ગોમધણી કે તો ભગતને ખમા ધણી.
એ ગોગો મારો ગોમાતણી એને વાજે ભણે. એ હા મારો સંતોષ સોહલાની એ હા સામુંડા વાળા, સામુંડા વાળા. જય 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 ભલો મારી જોગમાં સામુંડા જય ભાઈ. કે યદિ સામુંડા કે મારું યદિ સાયર પેટ પેટ અને તે દિવલો બેહા વગર સામુંડા કે હવે મારે પેટ એ ભરાય નહીં. પણ તેથી બેહો ને બાંધ્યો મારી સામુંડા ઓલા ભોય એ તેથી ઓલા રે હે રે રે પીવા મારી સામુંડા મેં કહરા દજના યા સામુંડા વારે આવશે. સામુંડા વારે આવશે એના અટકે લાવું કે લશે. કોટડાના મારી કાંગરા વાળી, ચોટીલાના મારી ડુંગર વાળી, સામુંડા વારે આવશે. બેડલે રમે માં કહરે રમે માં બેડલે રમે માં. એ હવે નવ નવ બેડામાં, નવ નવ ગાગરમાં, વાગલી આયોમાં, વાગલી આયોમાં.
મારી તારા વિશ્વાસ છે પાલ કે પાદર લઈ જઈ મારી મેલડી શેતરી જતા તારા વિશ્વાસને એ મારી મેલડી શેતરી છે તો તને માની છે કોણ જગતમાં મારી મેલડી. આ રે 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 જો હોય મારી ભગવા વેહની મેલડી જો હોય મળી જોઈએ આ મારા ભગવાન દાની મારી માયાનું મારી મેલડી દેવી જોઈએ. તારે એ મારી બોલો ભગવા જતો મારી હેઠે નમવા દેતી નહીં દેવી મેલડી. પણ સાહેબ મારી ભગવાન જનારી મેલડી આવ્યા છે સાહેબ. એટલે જે કોઈ અમારા રાવળ દેવ હોય ને ભાઈ, એ માતા મેલડીના નામ ઉપર નમતો હોય. એ કદાચ ને મારી જોગમાં મેલડી છે ને એના ભાડાની માલિકો અમને જમાડે છે ભરતભાઈ. હે એ માતા મેલડી અમને એના ભાડાની માલિકો જમાડે. અને ત્યારે મારી મેલડી રમે તે શું કહે? મેલડી વાળો હોય એનો ગુનો કરાય ના. એ ઓલો મેલડી વાળાનો આજે મારી મેલડી કે એનો સારો કરાય નહીં દેવી. મારા મેલડીના ઓલા ગુનેગારને રોવા માટે હારો ઓથારો ને જોડે નહીં મારી ના. ઓલા મેલડીના ગુનેગારને ઓલા ઓથારાનો યદિ સાયડો જોડે નહીં જોડે નહીં દેવી મેલડી. માયા જોતી નથી મારે મિલકત જોતી નથી, મને બતાવો બતાવો મારા ભગવાન જનારી દેવી મેલડી.
મેં કીધું એમ કે પાંચ પચીસ રૂપિયા હોય ને ભાઈ, એ કાલે વપરાય જાય. એ કદાચ ના કોઈનો સાથ હોય ને એ કાલે પૂરો થઈ જાય. પણ ભલા માણા મારી મેલડીની ખમા મળી ગઈ હોય, મારી મેલડીનો સાથ મળી ગયો હોય ને, એ હાથ હાથ બહુ હજી ખૂટે નહીં બાપ. પણ ભલા માણા ભુવા થઈ ગયા હોય ને ભરતભાઈ, પછી ભવાને અભિમાન આવે, ભવાને પાવર આવે. એ પછી કહેવતની માલપા કહી ગયા, કહેવતની માલપા કીધું કે ભવા ચાવો એનો ભાવ બગડી જાય. પણ ભવાનો ભાવ કરે બગડે ઝાલાભાઈ? પોતાને અભિમાન આવે, પોતાને અભિમાનના રૂવાડા સંકવા પડે ને તો એનો ભાવ બગડે, નકર ભાવ એનો બગડે નહીં. અને ત્યારે એ ભવાને પોતાને એવું અમારે જેવી સાવળ એમના તરફથી સો રૂપિયા વર્ષ બાપુ દો તાળીના દાબથી. એના અભિમાન આવે, એ એના અભિમાનના રૂવાડા મને ફરકવા તો એનો ભાવ બગડે. ત્યારે શું કે અહીંયા હાથમાં વાટકો લઈ ઓલા ભિખારી બનાવે બનાવે મેલડી. એને હાથમાં વાટકો લઈને ઓલા બજારે બજારે ભીખ મંગાવે, ઓલે માનવી ઘોડે મારી ના. જય મારી મા મા જય મારી જોગ માયા મેલડી જય માયા મેલડી જય ભલો મારી મેરિયા ભુવાની વાળી જય મા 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 મા. એ ખંડવાળી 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 રે સહલા ખંડવાળી માં. એ ખંડવાળી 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 રે સહલા ખંડવાળી માં. એ આ મારી લાલા ભુવાની સામુંડા, આ મારી ભગવાન જનાની મેલડી, મારી ભગવાન જનાની મેલડી. અરે બાપ, કદાચ તો તમારી માતાને અહીંયા લાવ્યો હોય ને તો આગલો થાય, પણ ભલા માણા તમારી માતાને હોબાવડના ઓલા સીમાડે અને કાં તો હોબાવડના ઓલા સીમાડે તમારી માતાને મૂકીને આવ્યા હોય ને તો થાય, પણ ભલા માણા તમારી માતાને લાવ્યો હોય તો આકલો થાય. ભલો મારી સોહલાની સામુંડા, ભલો મારી ગોળિયાની.
એ આવે આવે મારી દેવીઓ આવે બાપ, આવે મારી દેવીઓ આવે બાપ. અરે બાપ, અરે બાપ, મા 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 મા, જય જય. પણ ભલા માણા, જેને બળેલની રાખડી બાંધી હોય ને બેનની, એ બેનની બાંધેલી રાખડી વાળા બાકાત. પણ ભલા માણા, મારી માતાનું કાકડી બંધાણું હોય, મારી માતાની રાખડી બંધાણી હોય અને આ વેળાએ રાવણદેવ યાદ કરે અને ભલા માણા એ આવે નહીં તો દેવ્યું નહીં, પણ કાંડાની માલ પર પાછા ખરિયા બંધાણા હોય તો નો આવે. એ હા સંતોષ સોહલા, એ હા મારી સોહલાની ચામુંડા, ખમા ખમા ખમા, મા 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 મા, હા મોટ, હા મોટ, અરે બાપ, અરે બાપ. પણ કદાચ મઠ મંદિરની માલપા દેવીઓ બેઠી હોય, એ મઠ મંદિરની માલપા દેવીઓ બેઠી હોય તો આવે, પણ મઠ મંદિરની માલપા ઓલા વાજડા જો તમારી દેવીઓને તાળા મારીને વયા ગયા હોય તો ભલા માના માતા નો આવે, અને કાં તો મઠની માલપાની ઉસળ બની હોય તો નો આવે બાપ. ભલો મારી મોળિયાની બૂટ વઢાળી, ભલો મારી સોહલાની ચામુંડા, મા મા, અરે બાપ, આ સમયે મારી દેવાળો મેળો જામી ગયો બાપ. હે એ કોઈને બાળપણની માલપા અડદના દાણા ખવડાવી દીધા હોય મંત્રી, ઝારના દાણા મંત્રીને ખવડાવી દીધા હોય, પણ ભલા મના કોઈ વાદીડાએ કદાચ કામણ કર્યા હોય, કોઈ વાંધાએ કામણ કર્યા હોય, પણ બાળપણની માલપા ખાધેલું એ માણાને કદાચ આયા લઈ આવો અને ભલા માણા બાળપણની માલપા ખવડાવેલું ગણપણની માલપા ઓકાવે નહીં તો મારી દેવીયું ન હોય બાપ. સોહલા પરિવારના સોહલા પરિવારના આંગણે બધી દેવીઓનું છે આહવાન થઈ ગયું છે બાપ. એ દેવાળો મેળો જામી ગયો છે. ઉષાગીરી ડાકની તાલે તાળી પડશે મારા બાપા. દેવાળો મેળો જોવે તારે શું કહે કે તોને રાવણ દેવ શાનો છે મેળો, તોને રાવણ દેવ શાનો છે મેળો, હે હો હા મારી દેવીઓનો મેળો, હે હો હા મારી દેવીઓનો મેળો. એ આ મારી બુટ વાઢાળી, આ મારી ચામુંડા, મા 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 મા.